વસો ગામમાં એક જૂના મકાનમાં લાગી આગ. વસો ગામમાં ગઈકાલ રાત્રિના સુમારે અગિયાર વાગ્યાના સુમારે ફાયર બ્રિગેડને જાણ થતાં વસો ગામમાં એક જૂના મકાનમાં લાગી હતી આગ. સમગ્ર મામલે વસો ગામમાં આવેલા કોર્ટની પીપર નામના મારીવાળા ફળિયામાં એક જૂના મકાનમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે લાગી હતી આગ, જેને કારણે સ્થાનિકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરતા તાત્કાલિક ઘટના સ્થળે ફાયર બ્રિગેડ પહોંચ્યું હતું અને આગમાં આગને કાબૂમાં લેવામાં આવી હતી. તો સ્થાનિકોનું કહેવું હતું કે શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી હોવાનું તારણ જાણવા મળ્યું છે. ખાસ કરીને કહેવામાં આવે છે ત્યાં સુધી આ આગ લાગવાના કારણે ઘર વખરીનો તમામ સામાન જે હતો તે ખાખ થઈ ગયો હતો, પરંતુ સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી. સમગ્ર મામલે હાલ પોલીસ તપાસ ચાલી રહી છે.
તમે આ માણસો ખાલી કરો, તમારા માણસો શું અમે કહીએ અમને ખબર પડે. આ જો પાછા તોડું છો. આ લોકો કરવાના નીચે માર દો, નીચે માર દો. અરે પાઇપ છે બીજી, પાઇપ છે બીજી. ઉપર બહાર જ તમારું.
Nileshbhai Prajapati, driver, fire station, Nadiad. આજે રાત્રે અમને વસો ગામની અંદર મકાનમાં આગ લાગેલી છે એવો કોલ યતીનભાઈ નરેન્દ્રભાઈ પટેલ કરીને કોઈ હતા ત્યાં આગળ વસોના, એમને અમને મેસેજ આપેલો ટેલિફોનથી. પછી ઘટના સ્થળે એક વોટર બાઉઝરની ટીમ સાથે સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે કાચા મકાનો હતા, એમાં આગ ચાલુ હતી, આગ થોડી વધારે હતી, એટલે બે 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 વોટર બાઉઝર જેટલો પાણીનો મારો કરીને અમે આગને બુઝાવેલી છે. એ કાચા મકાનોની અંદર ઘનશ્યામભાઈ રામસિંહભાઈ પરમાર તથા બીજા મકાનમાં સજ્જનબેન રણજીતસિંહ પરમાર કરીને લોકો ત્યાં અંદર રહેતા હતા. એમના જણાવ્યા અનુસાર મકાનની અંદર શોર્ટ સર્કિટ થયેલી અને તરત એ લોકો મકાનમાં આગ લાગતા બધા બહાર નીકળી ગયા હતા, એટલે કોઈ જાનહાની નથી થઈ.